વડનગર વલસાડ ટ્રેનને હવે આંબલિયાસણ સ્ટેશને સ્ટોપેજ આપવામાં આવશે. સાંસદ હરિભાઈ પટેલની માંગણી રેલવે વિભાગે સ્વીકારી છે. 16 જુલાઈથી આંબલિયાસણ સ્ટેશન ઊભી રહેશે ટ્રેન. કાલે 11 વાગ્યાને 49 મિનિટે લીલી ઝંડી આપી ટ્રેનને પ્રસ્થાન કરાવવામાં આવશે. તો 16 જુલાઈથી આંબલિયાસણ સ્ટેશન ટ્રેન ઊભી રહેવાની છે. સાંસદ હરિભાઈ પટેલે આની માંગણી કરી હતી. લોકો આ ટ્રેનમાં અવરજવર કરી શકે એના માટે માંગણી કરી હતી. હરિભાઈ પટેલની માંગણી રેલવે વિભાગે સ્વીકારી છે. 16 જુલાઈથી આંબલિયાસણ સ્ટેશન ઊભી રહેશે ટ્રેન. કાલે 11 વાગ્યાને 49 મિનિટે લીલી ઝંડી આપી ટ્રેનને પ્રસ્થાન કરાવવામાં આવશે. તો 16 જુલાઈથી આંબલિયાસણ સ્ટેશન ટ્રેન ઊભી રહેવાની છે. સાંસદ હરિભાઈ પટેલે આની માંગણી કરી હતી. લોકો આ ટ્રેનમાં અવરજવર કરી શકે એના માટે માંગણી કરી હતી.